પગ આગળ જાય ને દરવાજો પડી જાય, તે જાતો.
સિંહ પાંજરે પુરાયો કે દીપડો પાંજરે પુરાયો, આ તમે સાંભળ્યું કે જોયું જ હશે. પણ શું તમે જાણો છો આ પાંજરા ક્યાં બને છે, એની શું ખાસિયત છે, એમાં મારણ એટલે કે બકરાને કેમ રખાય છે, સિંહ કે દીપડો અંદર જાય એટલે પાંજરું ઓટોમેટિક બંધ કેવી રીતે થઈ જાય, અને ગુજરાતમાં આવા પાંજરા બનાવે છે કોણ? આવું જ એક નામ છે મુકેશભાઈ કવા. ગીર સોમનાથના જામવાળાના વેલ્ડિંગ કારીગર દાયકાઓથી સિંહ અને દીપડાને પકડવાના ખાસ પ્રકારના પાંજરા બનાવે છે. સિંહ કે દીપડો અંદર જાય એટલે પાંજરું ઓટોમેટિક બંધ કેવી રીતે થઈ જાય?
જનાવર અંદર જાય એટલે એમાં એવી સિસ્ટમ જ ગોઠવેલી હોય કે એના વજનથી બેલેન્સથી દરવાજો બંધ થઈ જાય.
એ કઈ સિસ્ટમ, મતલબ શું હોય એમાં?
બેલેન્સ આપેલું હોય અંદર. ઓકે. જેવો અંદર જાય ને સિંહ, તેને પગ આગળ જાય ને દરવાજો પડી જાય, તે જાતો.
કોઈ મારણ ન લઈ જાય એ માટે કઈ ખાસ સિસ્ટમ વિકસાવી છે?
માનો કે તમારા વાડીમાં પિંજરું મૂક્યું હોય તો સ્ટાફ તો હાજર ન હોય અહીંયા, તો ઘણા લોકો એવું કે કોઈ આજુબાજુમાં નથી તો બકરું કાઢીને લઈ જાય, પછી એ માણસને પકડવો ક્યાં? એ માટે એને સેફટી માટે ડિઝાઇન એવી તૈયાર કરવી પડે.
લઈને બહાર ના નીકળે.
માણસ કાઢી જાય તો એ માટે આ સેફટી દરવાજો છે. ઓકે. અહીંથી બકરું કાઢી ના શકે.
આ પાંજરા કેવા મટીરિયલમાંથી બને અને કેટલા મજબૂત હોય?
પાંજરાની અંદર મટીરિયલ વપરાય એની ખાસિયત હોય છે. એમાં આઈએસઆઈ ગેલ્વેનાઇઝ જીઆઈ પાઇપ જ વાપરવો પડે તો પિંજરું ત્રીસ પચીસ વર્ષ, પચીસ ત્રીસ વર્ષ પિંજરું ચાલે. એક પિંજરાનો વજન બસો ચાલીસ કિલો જેટલો થઈ જાય. તો ફેબ્રિકેશન કામ કરતા એને ખબર ન હોય કે આમાં મટીરિયલ કયું વાપરવું. એ ડિપાર્ટમેન્ટને કોઈ પણ આઈટમમાં પિંજરું બનાવી આપે, પછી પિંજરું ચાલે કે ન ચાલે એને જોવાનું ન હોય. અમારે આગળ અહીંયા ઢગલો પડ્યા પિંજરા રિપેરિંગમાં.
પાંજરા લીલા રંગના જ કેમ હોય છે?
ગીરને મેચિંગ થઈ જાય ને કલર, વૃક્ષનો કલર એ લીલો જ હોય ને.
પછી કઈ નિયમ હોય છે એનો? કીધું કે લીલા જ બનાવો એમ.
નિયમ તો ના કઈ હોય, કલર પહેલેથી જ ચાલે છે, ગ્રીન કલર જ ડિપાર્ટમેન્ટમાં આવે.
કોણે પાંજરા બનાવવાની શરૂઆત કોણે કરી?
પાંજરા બનાવવાની શરૂઆત તો મેં તો ઓગણીસો નવ્વાણુંમાં બનાવ્યું, આજથી ત્રીસ વર્ષ પચીસ વર્ષ પહેલા. એ પહેલા અમારા દાદાને બનાવતા,
હા.
અમારા મારા પપ્પાના બનાવતા, એના પપ્પા બનાવતા, મારા દાદા બનાવતા, એ લાકડાના બનાવતા.
સિંહ કે વાઘ કે દીપડા પકડાય પછી એને બહાર નીકળવાની સિસ્ટમ કઈ હોય આની?
હા, બહાર નીકળવા માટેની એ લોકો પાસે હોય ને અનુભવ, રેસ્ક્યુ રહે હોય ને, એ લોકો બોલેરો લઈને જંગલમાં જાય, પછી દોરી ઝાડ સાથે બાંધી દે, પછી દરવાજો ખોલી નાખતા હોય.